અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારે પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સંપે નાથ લઈ જા. પ્રભુ હું હીણો છું તુજ દર્શના દાન લઈ જા. વિક્રમ સંવત નહીં પણ ઈસવીસન 1997, એટલે આજથી 27 વર્ષ પહેલાંની એક સત્ય ઘટના. અમદાવાદમાં એક ધર્મનિષ્ઠ સુશ્રાવિકા, જેમનું નામ હતું કલ્પલતાબેન રાજા, અને એમના ત્રણ સંતાનોમાં સૌથી મોટો દીકરો જેનું નામ હતું શ્રીપાળ, શ્રીપાળ રાજા. હવે રાજાના પિતાનું નામ કે સરનેમ જે હોય તે શ્રીપાળ રાજા. એ પણ આમ તો ધર્મની રુચિવાળો હતો, પણ આજથી 27 વર્ષ પહેલાં જ્યારે એની ઉંમર 21 વર્ષની હતી ત્યારે કોઈક એવા અસાતા વેદનીય કર્મના ઉદયે એના શરીરના બધા જ સાંધા અત્યંત દુખવા લાગ્યા ને કહો તો જકડાઈ ગયા, ભયંકર પીડા થવા લાગી. 21 વર્ષની ભર યુવાવસ્થામાં કર્મનો ઉદય ક્યારે કોઈ કઈ રીતે આવશે કાંઈ કહી શકાતો નથી. 21 વર્ષના નવયુવાનના શરીરના બધા જ સાંધા એકાએક જકડાઈ ગયા, ભયંકર પીડા થવા લાગી. ડૉક્ટરોએ શેનું નિદાન કર્યું હશે? ક્યારે આવું થાય? સંધિવા. એવા બધા સાંધાઓ આમ વાયુના વિકારને કારણે દુખવા લાગી જાય, સોજા પણ આવી જાય, અને એનું વજન 47 કિલો 67 કિલોથી ઘટી અને માત્ર 41 કિલો થઈ ગયું. હવે આવું થાય, આખું શરીર પથારીવશ થઈ ગયું. લઘુનીતિ વડીનીતિ બધું પણ પથારીમાં જ કરવું પડે એટલી હદે તબિયત એકદમ લથડી પડી, શરીર એકદમ આમ સુકાતું પણ જાય છે, એકદમ અશક્તિ આવી ગઈ. એટલે એને ધર્મ ઉપરની શ્રદ્ધા હચમચી ગઈ, ડગુમગું થઈ ગઈ કે હું રોજ દર્શન કરું છું કે પૂજા કરું છું કે વગેરે વગેરે ધર્મ કરું છું ને તોય મારી સ્થિતિ આવી કેમ?
અને ડૉક્ટરોના કહેવા પ્રમાણે પછી એ કંદમૂળનો પણ છૂટથી ઉપયોગ કરતો થઈ ગયો. અત્યાર સુધીમાં કંદમૂળ બિલકુલ ખાતો નહોતો, કારણ કે એને જાણવા મળ્યું સત્સંગ દ્વારા, જીનવાણી દ્વારા, કંદમૂળ એટલે જમીનની અંદર થાય પણ જેમણે પેલવાથી તેલ ન નીકળતું હોય. ભોંય સિંગ, સિંગ દાણા એ પણ જમીનમાં થાય છે અંદર, બરોબર ને? ભૂતળા, કચ્છીમાં ભૂતળા ભૂતળી કહીએ, હા, પણ એમાંથી તેલ નીકળે છે, એટલે એ કંદમૂળની કોટીમાં આવતું નથી. પણ તે સિવાયના જેમાંથી તેલ ન નીકળતું હોય અને જમીનની અંદર થતા હોય એ બધા કંદમૂળ, અથવા એને માટે બીજો કયો શબ્દ વાપરી શકાય? અનંતકાય. અથવા હજી એક ત્રીજો શબ્દ વાપરવો હોય તો શું કહેવાય એને? સાધારણ વનસ્પતિકાય પણ કહેવાય. હજી ચોથો શબ્દ કોઈ વાપરવો હોય તો શું કહી શકાય? બાડર નિગોડ પણ કહી શકાય. ચાર શબ્દ થયા: કંદમૂળ અથવા જમીન કંદ, પછી બીજો અનંતકાય, કારણ કે અનંત આત્માઓ એક શરીર, સૂક્ષ્મતમ એક શરીરમાં અનંત આત્માઓ સાથે જન્મે, જીવે, મરે. એક તંદુરસ્ત માણસ શ્વાસ લઈને મૂકે એટલી વારમાં તો એના કેટલા ભાવ થઈ જાય? 17.5, એટલે કે 17 વાર જન્મીને મરી પણ જાય, 18મી વાર જન્મ થઈ જાય. પરંતુ એમાં ને એમાં જન્મ મરણની સાયકલ અનંતકાળ સુધી પણ ચાલી શકે એવી સ્થિતિ હોય છે. ભલે પછી એ ડુંગળીમાંથી મરીને કાંડામાં, લસણમાં જાય, એમાંથી મરીને ગાજર થાય કે મૂળો થાય કે બીટ થાય કે સક્રિયા થાય કે આડું થાય, એમ ભલે એની યોની ભલે, આખરે બધા જ કંદમૂળ એટલે બધા અનંતકાય, બરોબર? એટલે આવી સ્થિતિ ત્યાં હોય છે. અને ત્યાં સુખ કેટલું હોય? સુખ હોય કે શું હોય? દુઃખ કેટલું હોય? દુઃખ કોના કરતાં આનંદ ઘણું? નરકમાં જે ભયંકર દુઃખો હોય એ દુઃખો વ્યક્ત કહેવાય, આપણે સમજી શકીએ, છેદન ભેદન તાડન તર્જન. આ અવ્યક્ત વેદના જે આપણે સામાન્ય સમજી ન શકીએ, પણ કેવલી જ્ઞાની ભગવંતોએ કેવળ જ્ઞાનથી જોયું છે કે નરક કરતાં પણ અનંત ગણી અવ્યક્ત વેદના આ અવસ્થામાં જીવને હોય છે. અને હા, એટલે આ બધી સમજણ હોવાને કારણે અત્યાર સુધી તો કંદમૂળ નહોતો ખાતો, પણ હવે જ્યારે શરીરની સ્થિતિ આવી થઈ ગઈ અને ડૉક્ટરોએ પણ મોટે ભાગે પછી આવી સલાહ આપી કે તમારું લોહી દાખલા તરીકે પાતળું થાય, પાતળું કરવા માટે શું લો, લસણની કળી તમે નિયમિત લેવા લાગો. એ સિવાય વિટામિન અમુક ઘટી ગયું છે, B12 વગેરે, મારે તમે ગાજરનો રસ ખાઓ વગેરે વગેરે. તો એ રીતે છૂટથી હવે કંદમૂળ ભક્ષણ કરતો થઈ ગયો. એની માતાને તો નથી ગમતું, પણ હવે કરે શું? આખરે કુદરતના કરવી એનું કોઈક ભાગ્યનો યોગ પણ સાથે હશે, હવે થવાનો ઉદય થવાનો હશે. એટલે થોડેક જ દૂર ઉપાસ્યની અંદર એક આચાર્ય ભગવંત વિરાજમાં હતા, જેમનું નામ હતું પ્રબોધચંદ્ર સૂરી આચાર્ય ભગવંત. એમને ખબર પડી કે આ ધર્મિષ્ઠ પરિવાર અને એના દીકરાની શારીરિક સ્થિતિ આવી થઈ ગઈ છે અને એના કારણે હવે એ છૂટથી કંદમૂળ વગેરે પણ ખાતો થઈ ગયો છે અને ધર્મ ઉપરની શ્રદ્ધા મૂળ તો અચમજી ગઈ છે. એ બહુ ચિંતાજનક વાત કહેવાય.
જીવ ધર્મ કરતો હોય છતાં પણ તકલીફો આવી શકે કે ના આવી શકે ભાઈ? આવી શકે. કેમ, શા માટે આવે? તો પછી ધર્મનો પ્રભાવ શું? હા, એ પૂર્વજન્મમાં અજ્ઞાન અવસ્થામાં જીવે બાંધેલા કર્મો એ તો ગમે તે સ્થિતિમાં જીવ હોય એને પણ ઉદયમાં આવી શકે છે. આપણે સૌ જાણીએ છીએ ભગવાન મહાવીર સ્વામી તીર્થંકરનો આત્મા એને પણ કેટલા દીક્ષા લીધા પછી વાળી પાછળ સાધુ જીવનમાં એ ભાવમાં કોઈનું કંઈ બગાડતા હતા? એટલું ઊંચુંમાં ઊંચું જીવન, શ્રેષ્ઠ જીવન જીવતા હતા, સતત અપ્રમત્તપણે ઊભા ઊભા આત્મ ધ્યાનમાં નિમગ્ન રહેતા હતા. તો એ પણ ભૂતકાળના ભવોમાં અજ્ઞાન અવસ્થામાં બંધાઈ ગયેલા કર્મો એ એમને પણ ઉદયમાં આવ્યા અને એમણે ક્ષમતાથી ભોગવીને એ કર્મોને ખપાવ્યા. જ્યારે સામાન્ય રીતે અજ્ઞાની જીવ હોય એ શું કરે? અજ્ઞાનતાને કારણે નેગેટિવ થિંકિંગ કરી લે, કે હું તો રોજ દેરાસર ઉપવાસે જાઉં છું, ધર્મ કરું છું, તો એ ક્યાં મને તકલીફ આવી, એટલે ધર્મમાં કાંઈ દમ નથી, માલ નથી, શક્તિ નથી, આવું વિચારી મને અશ્રદ્ધાળુ કે નાસ્તિક જેવો બની અને બેફામપણે આ કંદમૂળ ભક્ષણ વગેરે પાપો પણ કરતો થઈ જતો હોય છે. પણ સમજુ આત્માએ વિચારવું જોઈએ કે આ બધું આપણા પોતાના જ કરેલા પૂર્વકર્મનું ફળ છે, એમાં બીજા કોઈનો વાંક નથી. પણ એ ખબર જ્યારે પ્રબોધચંદ્ર સૂર્ય આચાર્ય ભગવાનને પડી એટલે વહેલી સવારે 6 વાગે એમના ઘરમાં આવી ગયા. મહાપુરુષો એકદમ કરુણાવંત હોય છે અને જ્યારે ખબર પડે કે આવો ધર્મિષ્ઠ પરિવાર અને એના દીકરાને આવી સ્થિતિ થઈને એને કારણે હવે એની શ્રદ્ધા હતમચી ગઈ છે, એટલે પહોંચી ગયા અને એને પ્રેમથી સમજણ આપી કે ભાઈ, આજ તે તકલીફ આવી છે એ તારા પોતાના જ પૂર્વકર્મના ઉદયે આવી છે, અને એમાં વળી પાછો તું આ કંદમૂળ કે દ્વારા, કંદમૂળ ભક્ષણ દ્વારા અનંત અનંત જીવો જેમાં એક સૂક્ષ્મતમ શરીરમાં હોય, બરાબર ને, મોક્ષમાં ગયેલા અત્યાર સુધીમાં બધા જીવો, એની પ્રમાણ સંખ્યા કેટલી? તો કે એક નિગોદનો અનંતમો ભાગ. તો કેટલા બધા એક નિગોદમાં જીવ હોય, અને એમાં એક બટાટા, ડુંગળી, લસણ, ગાજર, મૂળા આખા એની અંદર કેટલા અનંત અનંત જીવો હોય, અને એ જીવોની હિંસા હું તું તારી ક્ષણિક આ અનુકૂળતા સગવડ કે સુખાકારીને માટે કરવા તું જઈશ તો નવા કેટલા બધા ઢગલાબંધ હોલસેલમાં અસાતા વેદનીય પાપ કર્મ બંધારી જશે. ઉલટું આના કરતાં વધુ કઠોર સ્થિતિમાં તને ભવિષ્યમાં મુકાવવું પડે, આ ભવમાં કે ભવાંતરમાં પણ. માટે ભાઈ તું આ ભક્ષ્ય ભક્ષણ ભગવાનની આજ્ઞાથી વિપરીત કે વિરુદ્ધ આ ભક્ષ્ય ભક્ષણ કરી હાથે કરીને આના કરતાં પણ નરકાદીના ભયંકર દુઃખોને તું આમંત્રણ પત્રિકા આપી રહ્યો છે. જીવ કોઈ પણ પાપ કરે એટલે શું કહેવાય? અને દુઃખો ભવિષ્યમાં દુઃખોને આમંત્રણ આપ્યું છે એણે, આમંત્રણ પત્રિકા કે ભાઈ તમે આવજો. અને જ્યારે એ દુઃખોરૂપી મહેમાન આવે ત્યારે ધક્કા મારે કોશિશ કરે, ઘટાઓ, કેમ આવ્યા છો?
તો એ સજ્જન માણસને શોભે? આપણે તમે કોઈ આમંત્રણ પત્રિકા મોકલાવી હોય, બરાબર, કોઈ પ્રસંગે, અને એ મહેમાન તમારા આમંત્રણને માન આપીને તમારા ઘરે પધારે તો શું કહો? Welcome, સુસ્વાગતમ, ભલે પધાર્યા, બહુ સારું થયું, વગેરે વગેરે કહો ને. એને ભલે કેમ આવ્યા છો, ગેટ આઉટ, રવાના થાઓ, ધક્કો મારતો સજ્જન પુરુષને શોભે નહીં. તો આ દુઃખો પણ મહેમાન જેવા છે, અતિથિ છે. આપણે પોતે એને આમંત્રણ પત્રિકા ભૂતકાળમાં મોકલાવી છે. તમે ક્યારેક ટ્રેનમાં મુસાફરી કરતા હો, લાંબી મુસાફરી હોય, અને એમાં તમારી બાજુમાં કે સામેની સીટ ઉપર બેઠા હોય કોઈ વ્યક્તિ, અને વાતચીત કરતાં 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 થોડીક આમ લાગણી જામી જાય, અને તમારા ઘરે જ્યારે લગ્નાદિકનો પ્રસંગ આવે ત્યારે એમને પણ ઇન્વિટેશન, આમંત્રણ આપો, અને એ આમંત્રણને માન આપીને આવે તમારા ઘરે, અને કદાચ ધારો કે 2-3 દિવસ તમે આગ્રહ કરેલો, 2-3 દિવસ રોકાય, પછી તો કહેવાય છે કે સોનું જોઈએ કસી અને માણસ જોઈએ વસી. 2-3 દિવસમાં ધીરે ધીરે એનો સ્વભાવ બહાર આવવા લાગ્યો. જરાય સહનશીલતા નહોતી એનામાં, જરાક અગવડ પડે એટલે બૂમાબૂમ કરી મૂકે, ઝઘડો કરી મૂકે એવા હતા. હવે કરવું શું? પછી બીજી વાર એમને આમંત્રણ આપો. એ વખતે તો પડ્યું પાણું નિભાવી લો, તમારા આમંત્રણથી આવ્યા છે એટલે ગમ ખાઈ જાઓ, ચૂપ રહી જાઓ, સહન કરી લો, બીજી વાર આમંત્રણ આપો નહીં. હા, તો દુઃખ તો આપણને કોઈને ગમતા નથી ને સહન થતા નથી, અને છતાંય પણ જીવ અજ્ઞાનતામાં હસે હસે આ પાપ કરી જાય છે. એટલે પાપ કરવું એટલે દુઃખોને આમંત્રણ નોતરું આપવા જેવું છે. સાગમટે પધારજો બધા સપરિવાર, બરોબર ને? અને પછી જીવ રડારડ કરે અને આ રીતે પાપો કરે, અભક્ષ્ય ભક્ષણ વગેરે કરે, તો વળી પાછા નવા દુઃખોરૂપી મહેમાનને આમંત્રણ આપવા જેવું થઈ રહ્યું છે. એટલે વિવેકી જીવે આવું કરવું જોઈએ નહીં વગેરે સમજણ આચાર્ય ભગવંતે પહેલાંને આપી. અને સારી વાત છે, આમ તો લોહીમાં તો ખાનદાનમાં તો ધર્મના સંસ્કારો હતા, એટલે એને સમજણ આવી ગઈ અને વાત સમજી લીધી, સ્વીકારી લીધી અને પોતાના પરિવારજનોને કહી દીધું કે હવે ડૉક્ટરો ગમે તે કહે પણ મહેરબાની કરી મને કોઈ પણ પ્રકારનું અભક્ષ્ય વસ્તુ, ગાજર વગેરે કશું જ આપતા નહીં. આજે તો હું કંઈક ભાનમાં છું, પણ દર પીડાને કારણે કદાચ હું બેશુદ્ધ પણ બની જાઉં તો પણ હવેથી ભૂલે ચૂકે જાગ્યા ત્યાંથી સવાર, ભૂલ્યા ત્યાંથી ફરીથી ગણો. હા, હજી થઈ ગયું થઈ ગયું, એનો પશ્ચાતાપ કરું છું, પણ હવેથી મને કોઈ પણ પ્રકારનું અભક્ષ્ય આપતા નહીં. અને આ સંકલ્પ કર્યો ત્યારથી બીજે જ દિવસથી એની તબિયતમાં ધીરે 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 સુધારો થવા લાગ્યો, ધીરે ધીરે પીડા ઓછી થતી ગઈ. હા, વાસક મારા સાહેબે વાસક્ષેપ આપ્યો હતો, માંગલિક પણ સંભળાવ્યું હતું, પણ સાથે સાથે આ પ્રેરણા કરી હતી અને એ પ્રેરણાને એણે ઝીલી લીધી અને ભગવાનની આજ્ઞાનું પાલન કરતો થઈ ગયો. પરિણામે એની પીડા ઘટવા લાગી અને જે શરીરમાં હિમોગ્લોબિન પહેલાં માત્ર 6% થઈ ગયું, લગભગ સરેરાશ 12% જેવું હોવું જોઈએ શરીરમાં હિમોગ્લોબિન, રક્તકણનું પ્રમાણ જે હોવું, લોહીનું પ્રમાણ અમુક, તેને બદલે ધીરે 6%ને બદલે ધીરે ધીરે વધતા વધતા 2 મહિનામાં 9% થઈ ગયું. અને 12 મહિને એમાં વધારો, એના તબિયતમાં દર 12 મહિનામાં 60% જેટલો સુધારો થઈ ગયો અને આજે 85% સુધારો થઈ ગયો છે. અત્યારે એની ઉંમર 48 વર્ષ, હવે 15% જેવું માત્ર શરીરમાં થોડીક રહ્યું છે અસર એની, બાકી 85% જેવો સુધારો થઈ ગયો છે. અને ચોવિયારી છઠ પણ કરી લીધી. ચોવિયારી છઠ કરીને પગે ચાલીને પાલીતાણાની ઉપર શેત્રુંજય ગિરિરાજની યાત્રા પણ કરી શક્યો. જે બધું જ પથારી વસ હતું સાફ, એનીમાંથી આટલો સુધારો થઈ ગયો કે ચોવિયારી છઠ પણ કરી. સાત યાત્રા ભલે નહીં પણ એક યાત્રા પણ આને માટે તો બહુ ઘણું કહેવાય. અને મૌન એકાદશીના એણે અઠમ તપ પણ કરી લીધો અને હવે એકદમ લગભગ નોર્મલ જેવું થઈ ગયું છે. સામાન્ય કસર હશે ભલે, હવે સ્કૂટર, ગાડી વગેરે પણ આરામથી તે ચલાવી શકે છે અને ઘણા ધાર્મિક પ્રસંગોમાં પણ એ સારો પોતે પોતે એનું હેન્ડલિંગ વગેરે કરે છે. શ્રીપાળ રાજા, એક શ્રીપાળ રાજા પ્રાય નાસિક કે પૂનામાં છે અને તે વર્ધમાન શક્રસ્તવ અનુષ્ઠાન જે અભિષેક હોય ને એકદમ બહુ સંગીત સાથે ભાવોલ્લાસપૂર્વક કરાવે છે. હવે એ જ આ શ્રીપાળ રાજા છે કે બીજા ખબર નથી, કારણ કે બનવાયું છે, પહેલાં અમદાવાદમાં રહેતા હતા પણ હવે કદાચ શિફ્ટ થઈ ગયા હોય અમદાવાદ કે પૂનાની અંદર. પણ એ શ્રીપાળ રાજા આની આ સત્ય ઘટના આપણે વિચારી અને આપણા જીવનમાં પણ કંઈ પણ તકલીફ આવે, શારીરિક બીજી કોઈ પણ, ત્યારે ધર્મ પ્રત્યે અશ્રદ્ધા કે અરુચિ કરવા કરતાં પોતાના પૂર્વ પાપ કર્મનો ઉદય વિચારી કરી હવેથી જીવનમાં પાપ કર્મ ન કરવાનો દ્રઢ સંકલ્પ કરવો જોઈએ. વિશેષ અગ્રે વર્તમાન.